છીએ નિર્વિઘ્ન આપણું કામ સંતોષકારક પૂરું કર્યું અને ગામનો સાથ અને સહકાર ખૂબ મળ્યો આ એકલા હાથથી કામ થાય નહીં તો આપણું કામ બહુ બાપાએ સારું કર્યું તો આપણે એમના શણગારની ચડાવો કરવાનો હોય તો વેલા સાહેબ

આપણે ને આપણું કામ એમ કેમ પૂરું કર્યું બહુ સારું કામ કર્યું બાપાએ આપણું